આજરોજ સાંજે 5 વાગે ઉનાવા એપીએમસી દિવાળી નિમિત્તે બંધ રહેશે તેની જાહેરાત કરવામાં આવી. 18થી 25 ઓક્ટોબર સુધી બંધ, 27 ઓક્ટોબરે ફરી રાબેતા મુજબ ચાલુ થશે. ઊંઝા નજીક આવેલા ઉનાવા માર્કેટયાર્ડ દિવાળીના તહેવારો નિમિત્તે મિની વેકેશન માણશે, જેના કારણે દિવાળીના તહેવારોમાં બંધ રહેશે. માર્કેટયાર્ડ 18 ઓક્ટોબરથી 25 ઓક્ટોબર 2025 સુધી સંપૂર્ણપણે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણય ઉનાવા કપાસ વેપારી એસોસિએશનની માગણી અને દિવાળીના જાહેર તહેવારોને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. આ સમયગાળામાં દરમિયાન માર્કેટયાર્ડનું તમામ કામકાજ સ્થગિત રહેશે. ઉનાવા માર્કેટયાર્ડનું કામકાજ 27 ઓક્ટોબર 2025 સોમવારના રોજ શુભ મુહૂર્તમાં ફરીથી શરૂ કરવામાં આવશે. ઉનાવા એપીએમસી સેક્રેટરી રાજેન્દ્રભાઈ કે પટેલે આ માહિતી પ્રસારિત કરવામાં આવી હતી.